નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજરોજ તળાજાની મેરી ઇંગ્લિશ અને ગુજરાતી મિડિયમ સ્કૂલમાં રમતોત્સવ ઉજવાયો હતો. તળાજાની મેરી ઇંગ્લિશ અને ગુજરાતી મિડિયમ સ્કૂલના આચાર્ય શ્રી કિરીટસિંહ વાળા અને સમીરભાઈના માર્ગદર્શન નીચે શાળામાં રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજાના 24 વર્ષથી કાર્યરત એવી મેરી ઇંગ્લિશ અને ગુજરાતી મિડિયમ શાળામાં રમતોત્સવ ઉજવાયો, જેમાં અભ્યાસની સાથે સાથે વિકસતા બાળકો માટે તેમના શરીર અને મનના વિકાસમાં રમતગમત ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારે મેરી સ્કૂલમાં દર વર્ષે ડિસેમ્બર મહિનામાં આ રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અલગ અલગ રમતો ખોખો, કબડ્ડી, લીંબુ ચમચી, ક્રિકેટ વગેરે ગેમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરેક રમતમાં વિજેતા વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય અને સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા વિજેતા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રમતોત્સવમાં વિદ્યાર્થીઓને રસ રુચિને ધ્યાનમાં રાખીને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
તાલધ્વજ નગરી તળાજામાં 24 વર્ષથી કાર્યરત એવી મેરી ઇંગ્લિશ અને ગુજરાતી માધ્યમની શાળામાં દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવે છે. આ સ્પોર્ટ ડેમાં દરેક વિદ્યાર્થીઓને અલગ અલગ કેટેગરી વાઇઝ ભાઈઓ અને બહેનોની અલગ અલગ વહેંચણી કરવામાં આવે છે અને અલગ અલગ ગેમો રમાડવામાં આવે છે. જેવી કે બાળકોનો શારીરિક વિકાસ થાય અને હેલ્ધી બને એટલા માટે cricket, kabaddi, sack race, badminton, long race એવી અલગ અલગ ઘણી ગેમો દ્વારા વિદ્યાર્થીઓને રમત પ્રત્યે રુચિ કેળવાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. તળાજા તાલુકાની અંદર 12 સુધી ઇંગ્લિશ મીડિયમમાં માર્ગદર્શન આપતી એકમાત્ર એવી શાળા 24 વર્ષથી સતત 10મા ધોરણનું રિઝલ્ટ અબાઉટ 90% અપ જ લાવે છે અને સાથે સાથે એક ગયા વર્ષે 2024ની અંદર 100% રિઝલ્ટ મેરી ઇંગ્લિશ મિડિયમ ધોરણ 12નું પણ આવેલ છે. આ કાર્યક્રમમાં દરેક સ્ટાફના શિક્ષકશ્રીઓ અલગ અલગ વિદ્યાર્થીઓને ગેમો રમાડી અને એમાંથી ચેમ્પિયન વિદ્યાર્થીઓને અલગ તારવી અને એને ટ્રોફી આપી અને એનું પ્રોત્સાહિત કરવામાં આવે છે. ત્યારબાદ ચેમ્પિયન વિદ્યાર્થીઓને આગળ ખેલ મહાકુંભમાં પણ મોકલવામાં આવે છે કે જેથી કરીને આગળ એનો વિકાસ થાય. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાનો તમામ સ્ટાફે સારી એવી જહેમત ઉઠાવેલ છે. ખાસ કરીને આચાર્ય શ્રી કિરીટસિંહ વાળાના માર્ગદર્શન નીચે અને સમીરભાઈ રત્નાણીના સહકારથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હાકલ કરેલ છે.